Amreli S P હિમકર સિંહ દ્વારા જિલ્લાની વર્ષ બે હજાર બાવીસની કામગીરી અંગેના પુસ્તકનું વિમોચન કરવામાં આવેલું હતું. amreli એસપી કચેરી ખાતે ધારાસભ્યોની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે amreli એસપી હિમકર સિંહ દ્વારા amreli જિલ્લાની વર્ષ બે હજાર બાવીસની કામગીરી અંગેનું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું અને પોલીસ પ્રજાનો મિત્ર છે અને સેવા સુરક્ષા માટે amreli જિલ્લા પોલીસે કરેલી કામગીરી અંગે પુસ્તકમાં વર્ણન કરવામાં આવેલું છે. આ છે amreli જિલ્લાના વડાની ઓફિસ, એટલે કે પોલીસ વડાની ઓફિસ. amreli એસપી હિમકરસિંહ દ્વારા સેવા, સુરક્ષા અને શાંતિની પરિભાષા amreli પોલીસ બે હજાર બાવીસનું પુસ્તકનું વિમોચન ધારાસભ્ય કૌશિક વેકરિયા, મહેશ કસવાળા, જનક તળાવિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયા સહિતના રાજકીય આગેવાનો અને મહાનુભાવો અને નાયબ પોલીસ અધિક્ષકોના વરદ હસ્તે આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન amreli જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ દ્વારા જણાવવામાં આવ્યું કે
નું બનાવ જે છે amreli પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યા છે. દાખલા તરીકે અંબારડીમાં ફક્ત બે હજાર રૂપિયાની લૂંટ દાખલ કરવામાં આવી. એની સાથે સાથે amreli તાલુકામાં પણ ફક્ત બે હજાર રૂપિયાની લૂંટ થઈ, એ પણ તુરત જ દાખલ કરીને બંને ગુનાઓને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. કહેવાનો મતલબ આ છે કે નાનામાં નાના ગુનાઓ પણ ડિટેક્ટ કરીને, દાખલ કરીને એને ડિટેક્ટ કરવાના પ્રયાસ amreli જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. એના સાથે સાથે જે ઘણા બધા સમયથી લોકો નાસતા ફરતા હતા, દાખલા તરીકે ગુંદરણ ડબલ મર્ડર કેસમાં જે આરોપીઓ હતા પેરોલ જમ્પ કરીને ઘણા સમયથી છેલ્લા બેથી ત્રણ વર્ષથી નાસતા ફરતા હતા, આ તમામ આરોપીઓને પકડવામાં amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે. ગુસ્સી ટોકના આરોપી વનરાજ વાળા, rajula ના ખૂંખાર આરોપીઓ શિબુ ધાકડા, ચંપુ ધાકડા, આ લોકોને પકડવામાં પણ amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે. ઋષિકેશ મર્ડર કાંડમાં પણ જે આરોપી રાજસ્થાનમાં છુપાયેલો હતો એને પણ પકડવામાં આવ્યા છે. ગુસ્સી ટોકના આરોપી મુન્ના રબારિકાને છેલ્લા લગભગ બે દિવસ પહેલા જ એમની પણ ધરપકડ કરવામાં આવી છે. એના સિવાય વીસથી પચીસ વર્ષ જૂના કેસોમાં જે આરોપીઓ નાસતા ફરતા હતા એવા પણ પાંચથી વધારે નાસતા ફરતા આરોપીઓને, જે છેલ્લા પચીસ વર્ષથી વધારે સમયથી નાસતા ફરતા હતા, એ આરોપીઓને પકડવામાં પણ amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે. મિત્રો, એકંદરે ખૂબ જ સારી કામગીરી amreli જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. ભવિષ્યમાં પણ amreli જિલ્લા પોલીસ લોકોના જાનમાલની સુરક્ષા માટે સદૈવ પ્રયત્નશીલ રહેશે એવી હું ખાતરી આપું છું. Thank you.
Amreli જિલ્લાની પોલીસ દ્વારા વર્ષ બે હજાર બાવીસ દરમિયાન કરવામાં આવેલ ગંભીર ગુનાની ડિટેક્શનની વિગતો, અપરાધીઓની મોડસ ઓપરેન્ડી અને પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીની સમાવેશ આમાં કરવામાં આવેલો છે. આ ઉપરાંત પોલીસ વિભાગને લગતી વિવિધ કામગીરીઓ જેવી કે પોલીસ વેલફેરને લગતા કામગીરી, ચૂંટણી દરમિયાન કરવામાં આવતી કામગીરી, સીસીટીવી કેમેરા દ્વારા કરવામાં આવતી ડિટેક્શનની કામગીરી, સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ઈ ગુજકોપ અંતર્ગતની કામગીરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. amreli પોલીસ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની જેમ આવનારા સમયમાં પણ જિલ્લાના નાગરિકોની સુરક્ષા કરવા માટે કટિબદ્ધ હોવાનું amreli એસપી હિમકર સિંઘે જણાવેલું છે.
amreli જિલ્લા પોલીસ દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં જે સારી કામગીરી કરવામાં આવેલી છે એને એક પુસ્તક સ્વરૂપે તૈયાર કરીને આજે આ પુસ્તકનું વિમોચન માનનીય ધારાસભ્યશ્રીઓ એમાં કૌશિકભાઈ વેકરિયાજી, શ્રી મહેશ કસવાલાજી, શ્રી જનકભાઈ તળાવિયાજી, મારા સાથી અધિકારીશ્રીઓ એસડીપીઓ savarkundla શ્રી વોરાજી, S D P O Amreli Shri Jagdish Bhandari, D Y S P H Q Shri Gohil, મારા એલસીબી પીઆઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી ભરતભાઈ અને આપ તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. જે amreli પોલીસને મુખ્ય જવાબદારી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી રહે અને ગુનાને અટકાવવા અને ગુનાને શોધવા, એ સારી કામગીરી જે છે amreli પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આમાં આપ તમામ પત્રકાર મિત્રોનું પણ અમને ઘણું સહયોગ મળ્યું છે, આપને પણ હું અભિનંદન પાઠવું છું. મિત્રો, ઘણા બધા અનડિટેક્ટ સિરિયસ ક્રાઇમ્સ હતા, જેમાં મોટા સમઢિયાળાના મર્ડર હોય, નાના રાજકોટના મર્ડર હોય, ચરખાના મર્ડર હોય અથવા બગસરામાં મર્ડરમાં જે સિરિયલ કિલરની ધરપકડ કરવામાં આવેલી, આ પ્રકારની તમામ સારી કામગીરી amreli જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. એના સિવાય ઘણા બધા ધાડ અને લૂંટના ગુનાઓ પણ amreli જિલ્લા પોલીસ દ્વારા શોધવામાં આવ્યું છે. જે સિરિયસ ગુનાઓ છે, દાખલા તરીકે ખૂન, ખૂનની કોશિશ, શૈક્ષણિક મનુષ્યવધ, ધાડ, લૂંટ, એવા પ્રકારના ગુનાઓમાં amreli જિલ્લાનું જે ડિટેક્શન રેટ છે આ શત પ્રતિશત છે. એના સિવાય ઘણી બધી ઘરફોડ ચોરીઓ અને સામાન્ય ચોરીઓ પણ amreli જિલ્લા પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલી છે. મિત્રો, છેલ્લા દોઢ વર્ષમાં amreli જિલ્લામાં કોઈ પણ સાંપ્રદાયિક હિંસાના બનાવ નથી બન્યું. એના સાથે સાથે બે જ્ઞાતિઓ વચ્ચે પણ કોઈ હિંસાના બનાવ બનવા પામેલ નથી, એ પણ આપણા માટે એક ગૌરવની વાત છે. એના સિવાય વ્યાજખોરી વિરુદ્ધમાં એક ઝુંબેશ ચલાવી, જેમાં ઘણા બધા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા અને જે વ્યાજખોરો છે એમની પણ ધરપકડ પચીસથી વધારે લોકોની ધરપકડ કરવામાં આવેલી.